જો બટેકા હે.
આ ઝાડવાનું શું કે જો
ન ફૂટી જો મને નાકું ચાર પાંચ વાર ફૂટી ગયું. હા, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો. અને આજ થોડુંક ઉઠવા મોડું થઈ ગયું. જો ક્યાં સોલો લેવા ગયા ભૈયા. તો તમને હંધાઈને જય માતાજી. હાલો કંઈક કામ કરવી, હું કરી તમને કહું. અને આપણે ઘરે આવતા રહ્યા છીએ ને હવે જ આવી છે જીરું નીંદવા જોવા. અને એક ટીપણું ભરવાનું, એ પણ ભરતા જ હાલો જાય જીરું નીંદવા. પછી તમને
આગતરું જીરું છે અને ઓલું
જો મોટર થઈ ગઈ છે ચાલુ. હાલો પછી મને નીંદવા.
આમાં નીંદવાનું છે ઓલી બાજુ.
હું આવ્યો તો દાંતડી લેવાનું, એ દાંતડી લેતો
અહીંયા પડી હતી, નીંદવાનું આ છે.
અને દાંતડી વાગી હતી. હાલો જાય નીંદવા.
બાપુ દવા છાંટશે.
મારા બાંધા કર્યા, કારણ કે કૂતરા આવે. ઉભા રહ્યો, હમણાં તમને બતાવું કે કૂતરા કેવા આવે. હું જાઉં પાણી. આ કૂતરાને નુકસાન થયું બોલો. જો છે અને શોટ ન મૂકવો પડે. બંધાઈને એક એકને વીણી વીણી શોટ જો તમે આજ મૂકવો છે. પીને આપણે પાછા નીંદવા જીરું. જો માવો પણ લઈ લીધો. જે કોઈને માવો ખાવો હોય એ આવતા રહીજો મારી વાડીએ માવો ખાવા. તો આપણી પાસે માવો છે. અને આમાં મારે હાલતા હાલતા ચોળા ભાંગી નાખું અને પછી બાપા ઠોકરે ધોકો લઈને વાહે થાય. પછી તો ગાડી જાતી એટલે ઊભી ન રહે. ધારો હાલો ચાલો કહી દીજો. તો જીરુંની ખાવા મેં થોડીક પેટ પૂજા પણ કરતો હોઉં અને ઢોર બોર પાતાવી. જો ચાલો ઢોર પાઈ લઉં અને પછી મારી પેટ પૂજા કરી લઉં, થોડુંક ખાઈ લઉં અને પછી નીંદવા જાઉં ત્યારે મળું તમને. ચાલો તબ તક મિત્રો બાય બાય. બ્લોગ પૂરો જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી. ચાલો બાય. આ છે કૂતરાનો જુગાડ છે. કૂતરાનો આવે ને એટલે કૂતરા આવે તો એક છેડો મારવાનો. એટલે આમ તો આમ ઝટકો નથી મારતા, વારો બાંધેલો કૂતરો બીવે ને આપણે. બાકી પાલા ઢગલા ઓલ બાજુ નીંદવાનું. ચાલો ત્યાં જઈને પછી તમને કહું. આપણે ફાઇનલી પહોંચી ગયા આપણે જ્યાં જીરું નીંદવાનું હતું ત્યાં. ઉભા રહ્યો, તમને જીરું ક્યાં નીંદવાનું બતાવે. આ ઓલી બે દાંતડી હવે તમને દેખાય ને, આપણે ત્યાં જીરું નીંદવાનું છે. અને મિત્રો આજ તમને સવારના બ્લોગમાં જરીક ગુલામ લાગતું છે, મોઢું સારું નહીં મિત્રો. તો મિત્રો આપણે બ્લોગ સારો બનાવવાની કોશિશ કરી પણ મોઢું મને પડી જાય ઘડીએ વળીએ. ત્યારે તો સારો જ બનતો હોય છે. અને આપણે જરીક ટેન્શનમાં ગાડી હોય ને એટલે બ્લોગ એવો બને. ત્યારે મિત્રો આપણે મળી નીંદવા, કારણ કે આપણે જો ટેન્શનમાં ન હોય. ખડ કેવું જામી ગયું, મારે વીડ જામી ગયું બોલો. જીરામાં આવું ખડ તમે જોવો એકવાર. ઓહો, અને આ જો તમે હવે પારી થોડોક લીધેલો બોલો, જીરામાં કેટલું ખડ છે. પછી ગાડી એમથી એવી જોઈએ ને ભાઈ. તો હાલો હાલો બ્લોગ તમને સારો જ લાગ સારો જ લાગતો હોય છે અને સારો લાગતો હોય તો જ મિત્રો મને સપોર્ટ કરજો અને તમારા ભાઈને થોડોક સપોર્ટ પણ કરતા જજો. તે સારું હાલો મિત્રો, હવે તમને સાંજે મળું અને બ્લોગ પૂરો.
આ ઝાડવાનું શું કે જો
એવા પત્તા ઠોકે મને મોટા
મોટા જુઓ એકવાર.
આ મેં પહેલી વાર જોયા, મારી જિંદગીમાં પહેલી વાર જોયા.
અને ખડ તો આમ જોઈ લ્યો તમે,
ખડના ડાટા કાઢી નાખે એવું ખડ છે. આજ સવારના તો આજ સવારમાં કેટલા કેરા લીધા ખબર? એક જ કેરો લીધો, આ એક જ કેરો લીધો અને આમાં બાકી એક જ કેરો સવારનો લીધો બપોર લગન. ખડ તમે બોલો કેટલું છે. તારો અત્યારે મણી હવે નીંદવા અને થોડોક
જો આ કેવું મસ્ત જીરું હે,
એ જીરું નીંદાઈ ગયું છે
અને આમાં નીંદવાનું બાકી છે.
એટલે નીંદેલું જીરું છે ને સારું દેખાય,
અને આમાં જરીક તમને નહીં સારું દેખાય. આ જો એકવાર
નીંદેલું બેસ્ટ દેખાય, સુપર.
અને દી જોવો કેટલો છે.
હજી તો યાર બે જ વાગ્યા છે, એટલો દી હોય ને. મને એમ કે આઠ નહીં ગયો, મને ઘરે જવાનું ઉતાવળ બહુ હોય પાછી. હું
જોઈ લે હરગવા બરગવા.
ત્યારે હું આવ્યો તો પાણી પીવા, ઘરે આવ્યો તો પાણી પીવા, મેં પાણી પીતો હું.
ત્યાં મેં જોયું ને કે જો મારા આપુ યાર ઘઉં ધાણા
મકાઈ બધું પાઈ દીધું છે. અને હમણાં આપણે જવાનું છે.
અને ઓલા પણ જો કબૂતરના
આમ જો ઢગલો થઈ ગયો છે. ચાલો પાછો પાણી પીને જાઉં નીંદવા. હવે પાણી વારવાનો વારો આવ્યો છે, જીરામાંથી નીંદવામાં છૂટા અને પાણીમાં.
આ આગતરું જીરું પાવાનું છે.
ચાલો પાઈ દો, પછી તમને મળું. આપણે પાણી ચાલુ કરી દીધું છે.
જો બાકાજી કી બોલે, માં દવા છાંટે અને માં
બાકાજી નીંદવાનું કામ. ટાઢું પાણી લાગે ને એની વાત
જ ન પૂછી. જો
પાણી પગ બોળા પણ ટાઢું બહુ લાગે.
આમ જોઈ લે, પાણી ચાલુ છે ને આપણે બધું નાકું મધી
ચાર પાંચ વાર ફૂટી ગયું. હાલો પાવડો રાખ્યો છે,
બાકી કેટલો દી જો
થોડોક જ છે. ચાલો
ઓલા પણ લગણ એટલું આમ
પાઈને પછી તમને ઘરે પાણી પીવા આવ્યો હતો, પાણી પીને હાલો પાછા જાય. પાણી વારી અને ઘરે આવતો રહ્યો હોય ને હવે જવાનું છે ગામમાં, કે કામ છે ઇમરજન્સી, એટલે જવું ગામમાં. ચાલો હમણાં ગામમાં જઈને આવીને પછી પાછો તમને મળું. પાછા ઘરે આવતા રહ્યા છે બધી વસ્તુ લઈને.
જો બટેકા હે,
બીજી કેટલી વસ્તુ છે બધું લઈને આવતા રહીને ભાઈ ઢાઈટ ચડી ગઈ બોલો મને. અને ઊભા રહી તમને દી બતાવી દઉં એક વાર અત્યારે
તમને મને જો
એટલે અહીં કોઈથી નથી દેખાતો, અહીં
બતાવું. જો પહેર્યો
દી હાથમાં આવ્યો છે. તે સારું હાલો મિત્રો, તમને આશા કરું છું કે આજનો બ્લોગ સારો લાગ્યો અને સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. સારો મિત્રો, કાલે મળું નવા વીડિયો સાથે. તો તે બાય.